નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિજ્ઞેશ મહેતા. Remmynews ના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર, ખાસ કરીને હાલ ગુજરાતમાં વિદ્યાર્થીઓમાં આત્મહત્યાનું પ્રમાણ વધી રહ્યું છે. તેવો જ એક કિસ્સો બારડોલી તાલુકાના ભુવાસણ ખાતે આવેલી ઉત્તરબુનિયાદી આશ્રમ શાળામાં 11મા ધોરણમાં ભરતી ઉચ્છલની એક વિદ્યાર્થીનીએ શાળાના જ બાથરૂમમાં પોતાના દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. હાલ તો આત્મહત્યાનું કારણ અકબંધ છે. પોલીસે તો હાલ મૃતદેહને પીએમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી.
સુરત જિલ્લાના બારડોલી તાલુકાના ભુવાસણ ગામે ઉત્તરબુનિયાદી આશ્રમ શાળા આવેલી છે, જ્યાં મોટી સંખ્યામાં કન્યાઓ અભ્યાસ કરે છે અને આશ્રમ શાળામાં જ રહે છે. જ્યાં આજે વહેલી સવારે ધોરણ 11માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. વહેલી સવારે પ્રાર્થના સમયે તમામ વિદ્યાર્થીનીઓ એકત્રિત થઈ હતી, પરંતુ આ એક વિદ્યાર્થીની પ્રાર્થના સમયે હાજર નહીં મળતા આશ્રમ શાળાની સંચાલિકા તેમજ કેટલીક વિદ્યાર્થીનીઓ દ્વારા મૃતક વિદ્યાર્થીનીની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. ત્યારે શોધખોળ દરમિયાન આશ્રમ શાળામાં નવા બની રહેલા બાથરૂમમાં આ વિદ્યાર્થીએ લિન્ટર પર દુપટ્ટા વડે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હોવાની મળી આવ્યું હતું.
પ્રફુલ.
હા, પ્રફુલભાઈ, કયા ગામના છે ને શું થયું?
હું મૌલીપાડા ગામનો છું અને મારી છોકરી છે ને એ ભુવાસણ આશ્રમમાં ભણતી હતી ને સવારના ટીચરનો ફોન આવ્યો કે અર્જન્ટ તમે આવો, અને અમે અહીંયા આવ્યા ત્યારે ખબર પડી કે છોકરી છે ને એ ગળે ફાંસો ખાઈ લીધો.
સમગ્ર મામલે હાલ મૃતક વિદ્યાર્થીના મૃતદેહને પીએમ અર્થે મોકલી આપવામાં આવ્યો છે. ભુવાસણ આશ્રમ શાળામાં વિદ્યાર્થીનીએ અંતિમ પગલું ભરી લેતા સૌ સંચાલકો અને શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ ત્યાં દોડી આવ્યા હતા અને બનાવ સંદર્ભે આશ્રમ શાળા દ્વારા સૌપ્રથમ સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ જે મૃતક વિદ્યાર્થીની છે તેના પરિવારજનોને પણ જાણ કરવામાં આવી હતી. સમગ્ર મામલે હાલ મૃતક વિદ્યાર્થીના મૃતદેહને પીએમ અર્થે મોકલી આપવામાં આવ્યો છે. બનાવ સંદર્ભે બારડોલી ગ્રામ્ય પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ નરેશભાઈ ડી પટેલ. ઉત્તરબુનિયાદી આશ્રમ શાળા ભુવાસણમાં ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. અને આજરોજ સવારે પ્રાર્થના કરતા હતા ત્યારે છોકરીઓની સંખ્યા ગણતા એમાં બે છોકરીઓની સંખ્યા ઓછી જણાઈ, એટલે કદાચ નાવા ધોવા ગયા હશે એમ માની લીધું. અને ઉપર ભગવતીબેને બીજી છોકરીઓને મોકલી અને ઉપર નાવા ધોવા ગયેલી હોય તો અહીંયા નીચે પ્રાર્થના બોલાવી લાવો એમ કહ્યું. એટલે એક છોકરીએ એમ કહ્યું કે બેન, તમે ઉપર આવો અહીં, એટલે અહીંયા આ રાધિકાને જુઓ એમ કહ્યું.
તો એ સુસાઇડ કરેલું હતું. અને પછી અમે પોલીસને જાણ કરી, અમારા ટ્રસ્ટીઓને જાણ કરી, પ્રમુખ મંત્રીશ્રીને જાણ કરી, આશ્રમ શાળા અધિકારીને જાણ કરી અને વાલીને પણ જાણ કરી દીધી.
તપાસ દરમિયાન મૃતક વિદ્યાર્થીની તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના એક ગામની શ્રમજીવી પરિવારથી આવતી હોવાનું તેમજ એક વર્ષ અગાઉ જ અહીં ભુવાસણ ખાતે આશ્રમ શાળામાં અભ્યાસ કરતી આવી હોવાનું સામે આવ્યું છે.